Hello friends, welcome to my channel. વતનની યાદ પાર્ટ ટુમાં આપનું સ્વાગત છે. વતનની યાદ બહુ આવે છે એટલે પાર્ટ ટુ છે આપણો આ. અને એમાં વાત આપણે કરીએ તો તમે સાંભળો ને, યાદ કરો ને કે આપણે જ્યારે ભણતા હતા, બરાબર, ત્યારે આપણે કાંઈ આવું આજના જમાના જેવું ટેન્શન હતું? બિલકુલ નહીં. સરસ મજાનું ભણવા જવાનું, કોઈ એટલું વજન ચોપડાનું નહીં, એવા મોટા મોટા દફતર નહીં, કોઈ એવા કોઈ નિયમો કડક નહીં. સવારમાં ઉઠવાનું, ઉઠીને ચા ને દૂધને ચા ને ભાખરી કે દહીંને રોટલો જે હોય એ બધું ખાઈ લેવાનું, ખાઈને સીધા સ્કૂલે જતું રહેવાનું. ન તો મમ્મીને કોઈ દી લંચ બોક્સ ભરવા પડ્યા, નહોતી જાત જાતની વોટર બેગ રંગબેરંગી કે જાત જાતના નાસ્તા બનાવવાનું, કશું નહીં. આપણે એ ખાઈ લીધું પછી સીધા સ્કૂલે ઉપડી જવાનું. સ્કૂલે જઈ અને ત્યાં શિક્ષકો જે ભણાવે, જે કરાવે, રમત ગમત, કસરત, પીટી મસ્ત હતો વિષય, એ બધું કરી અને બાર વાગે સાડા બારે આપણે છૂટીએ એટલે સીધા ઘરે આવ્યા. ઘરે આવીને જે મમ્મીએ બનાવ્યું હોય બાએ એ ખાઈ લેવાનું, બરાબર. ખાઈ પી અને બાને આપણે જેટલી થાય એટલી મદદ કરતા કામમાં. અને ત્યાર પછી આપણે બાર ભાઈ બંધ બેનપણી જે કોઈ આવ્યું એની હારે આપણે રમીએ ઘડીક વાર. તો રમવાનું ક્યાં, આપણા ડેલીની બહાર ખાંચો નાખવો હોય એમાં રમવાનું, ક્યાંય આગે તો જવાનું નહોતું. તે રમવાનું એવું કે આમ કોડીને પેલી લખોટી આવતી, ખાડો કરીને ટક ટક કરીને આમ તાકીને મારતા, અને લખોટી રમતા, ખો રમતા, લંગડી રમતા, પેલું ચોકઠું દોરીને અઠિયો આઠું કરતા ને એવું રમતા, નામે ભૂલી ગઈ હું અત્યારે. એટલે આ બધી આપણી રમત હતી. અને આપણને કોઈ દિવસ મા બાપે આમ સ્પેશિયલ કાંઈ કરવું જ નથી પડ્યું કે નવું નવું ખાવાનું બનાવીને લંચ બોક્સમાં આપવું, આપણને પાસે બેસાડીને ભણાવે કે બેટા one A for apple, one two ten બોલ, આવું તો કાંઈ હતું નહીં. એકડે એક ઘૂંટ્યા કરતા, એકડો ઘૂંટતા ને બગડો ઘૂંટતા ને કરતાં કરતાં પ્રાથમિક સાતમા ધોરણ સુધી આપણી ગાડી ચાલી ગઈ, બરાબર. એમાં કોઈ દી ટ્યુશન નથી રાખવા પડ્યા, કોઈ દી મમ્મી કે પપ્પા પાસે બેહારીને ભણાવતા નહોતા, કશું નહીં. અને અત્યારે અત્યારે છોકરો અઢી વર્ષનું બાળક થાય ત્યાં એને મા બાપ પ્લે ગ્રુપમાં મૂકી દે. પ્લે ગ્રુપમાં મૂકે એટલે ત્યાં રોજ એને ત્રણ કલાક બે કલાકનો ટાઈમ હોય, એટલું મા બાપ વગર એને ત્યાં રાખે અને ત્યાં એને પોયમ ગૌરાવે, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર ને આવું બધું શીખવાડે.
ઘરે મા બાપે એના માટે પ્લે ગ્રુપમાં મૂક્યા પછી રમકડામાં શું લાવે ખબર? કે એપલ, એ ફોર એપલ, તો ફ્રૂટની નોટબુક એવી લાવે રંગબેરંગી, એનિમલની લાવે, એ વન ટુ ટેનની લાવે. આ તો એના રમકડા અઢી વર્ષેથી જ ચાલુ થઈ જાય એ રમકડાને એ ભણવાનું એનું. અને ત્યાર પછી એમાં એને એ ફોર એપલ ને વન ટુ ટેન ને બધું શીખવાડે. જેવો કોઈ મહેમાન એના ઘરે ગયો એટલે તરત માવું બોલે, બેટા અંકલને વન ટુ ટેન સંભળાવ, અંકલને એ ફોર બતાવ, શું આવડે છે તને, તે શું લર્ન કર્યું, એ ફોર એપલ બતાવ. આ ચાલુ થઈ જાય છોકરા. પછી પોયમ ગાવ તો પોયમ ગવડાવે, twinkle twinkle little star how I wonder what you are. અને આપણે આપણા સમયમાં મહેમાનને નહીં, બસ સ્કૂલમાં શનિવારે આપણે એક બાલ સભા હોય અને એવા મીઠા ગીત હોય કે ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. આવા ગીતમાં તો ખુશ થઈ જાય. આવા આપણે ગીત ગાતા, આવી કવિતાઓ પોયમ હતી આપણી. નાના મારા હાથે તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે, એક બિલાડી જાડી તેણે પહેરી સાડી. આવા હતા મીઠા. આમાં તમે એ ગાવામાં ને એ બોલે એના અર્થે એવા હતા ને ગાવામાં એટલા મીઠા હતા. અને અત્યારે ટ્વિંકલ ટ્વિંકલ ને એવું ગાય તો ઓલા ગઢિયા ભેગા રહેતા હોય મા બાપ, એ જ બિચારાને કાંઈ ટપો પડે નહીં. બેટા હેન્ડ વોશ કરી લે, તો એ હારે મા બાપ રહેતા હોય એને હું હેન્ડ, એટલે હાથ ધોઈ લે. આપણે તો એવું જ કહીને મોટા થયા. એટલે છોકરાઓને આપણે અત્યારે એમ કે બેટા હેન્ડ વોશ કરી લે તો તારા જો તારા લેગ ખરાબ થયા છે, ગંદા થયા છે, ડર્ટી થયા છે, તું હેન્ડ વોશ કરી લે, લેગ વોશ કરી લે. આવું આપણે ક્યાંય જોયું છે? હવે આપણને એવું બોલતા ન હોય, આપણે મા બાપ છોકરાઓને ભેગા રહેતા હોય, છોકરાઓ એના છોકરાઓને આપણે ભણાવી ન શકીએ. હું ભણાવવું, આપણને આવડતું હોય તો ભણાવો ને તમે. આ જમાનો છે. અને નાસ્તા તો કે જાત જાતના લંચ બોક્સ, એમાં રોજ નવું નવું માવું બનાવી દેવાનું, પાછો વળી નવી નવી ડિઝાઇનની વોટર બેગો આપવાની, જાત જાતના કાર્ટૂનવાળા દફતરો આપવાના, અને પ્લે ગ્રુપમાંથી મૂકવા જવાના, લેવા જવાના, કેજીમાં, જુનિયર કેજી, સિનિયર કેજી, લેવા મૂકવા લેવા, મમ્મીની તો ડ્યુટી એ જ ચાલુ થઈ જાય તરત. અને આપણે આ કોઈ ટેન્શનવાળું નહોતું. અને પેટમાં હતા તોય આપણી મમ્મીને કોઈ એવી તકલીફ નહોતી. આપણે બાળક જ્યારે જન્મ, આપણે પોતે પ્રેગ્નન્સી વખતે રીતસરનો નવમા મહિના સુધી આપણે ગામડામાં મમ્મી એમ કહે કે હવે આ નવમો બેહી ગયો, તું કચરો વાળ, વાકી વળ, વાકી વળી વળીને કચરો વાળવાનો, બજાર વાળવાની, આંગણું વાળવાનું. પાછી ગામડામાં ડંકી પાસે કુંડી હોય, કપડાં વાસણ કરે એનું કુંડીમાં પાણી જાય, એ કુંડી ડોલે ડોલે ભરી અને વાડામાં નાખવા જવાની. શું કામ? નવમા મહિને આ બધી કસરત કરે તો તમારી ડિલેવરી નોર્મલ થાય. આખી વાત સમજ્યા? એ કસરત એટલે કરાવતા હતા, કામ એટલે કરાવતા હતા કે બેટા તારે બેહવાનું નથી, બેહીને તો છોકરું ખૂંચી જાય, પણ તમે જો આ કુંડી કાઢો, વાકી વળીને કચરો વાળ. અને હકીકતમાં એ નવમા મહિને કામ કર્યું હોય એટલે ગામડામાં દાયમાં આવે અને આપણને ડિલેવરી કરાવે, એકદમ નોર્મલ ડિલેવરી થઈ જાય અને બાળક એટલું તંદુરસ્ત હોય. આજના જમાનામાં ક્યાંય તમે નોર્મલ ડિલેવરી શબ્દ સાંભળો છો? નવ્વાણું ટકા સિઝેરિયનથી જ બાળકો થાય છે, કારણ કે કામ નથી કરતા. પ્રેગ્નન્સીને એક રોગ માને છે કે ઓહો પ્રેગ્નન્ટ એટલે આરામ જ કરવો પડે, વાકું ના વળાય, આમ ના કરાય, આ ન કરાય, એટલે પછી તો ક્યાં બાળકનો નોર્મલ જન્મ થવાનો જ છે. એટલે આ બધી વાત બહુ અત્યારે ઇંગ્લિશની વાત કરીએ ને તો આપણે તો સાત ધોરણ સુધી આપણને હોય એકડા, પછી આપણે પેલા બોલતા કે એક એકુ એક, બે એકુ બે, ત્રણ એકુ ત્રણ, એ બધું આવડતું હતું, બરાબર. આપણને એબીસીડીનો એ નહોતો આવડતો. જેવા આપણે પ્રાથમિક પૂરું થઈ અને આઠમા ધોરણમાં ગયા, પ્રાથ હાઈસ્કૂલનું પગથિયું ચડ્યા પછી આપણે એબીસીડી ચાલુ થઈ, એબીસીડી લખવાની, એબીસીડી બોલવાની, ઇંગ્લિશ ચાલુ કરવાનું, આ બધું પછી. પણ તોય જે આજના ઇંગ્લિશ મીડિયમના બાળકોને જે ભાર પડે છે નાનેથી, એ આપણે કાંઈ નહોતો, આપણે એવો કોઈ ભાર આવ્યો જ નથી. અને બીજું એમ કરતાં કરતાં તમે આઠમું, નવમું, દસમું, દસમા ધોરણમાં પહોંચો અને દસમા ધોરણમાં તમે છપ્પન ટકા લાવો, પચાસ ટકા લાવો કે પાસઠ ટકા લાવો, જે કાંઈ ટકા તમે લાવો, કોઈ દી મા બાપે એવું કીધું નહોતું કે તમે તારે તો નેવું ટકા ઉપર જ લાવવા જોઈએ ને આ તારે બહુ ઓછા કહેવાય, નેવું ટકા આવવા જ જોઈએ, એટલી મહેનત કર, એવું કાંઈ નહોતું. દસમામાં ટ્યુશન એ નહોતા અને મેટ્રિક કહેવાતું. મેટ્રિક પાસ થઈ ગયા ને એટલે મા બાપ પેંડા વેચે એમ કે મારે મારી દીકરી મારો દીકરો મેટ્રિક પાસ થઈ ગયા એટલે તો ખુશ ખુશ, અને જે ટકા આવ્યા એ ટકામાં મા બાપ ખુશ. એટલે એના કારણે કેવું હતું કે નો મા બાપને ટેન્શન રહે, નો વિદ્યાર્થી તરીકે આપણને ટેન્શન રહે કે આપણા મા બાપ નારાજ થાય ને આપણને આમ સંભળાવશે કે આમ કહે, એટલે કોઈ દી આવા સુસાઇડ કરવાના કે આવા અપેક્ષાઓવાળા કોઈ બનાવ બનતા જ નહીં એવા.
કારણ કે આપણે ખુશ, પાસ થઈ ગયો મારો દીકરો, મારી દીકરી મેટ્રિક પાસ થઈ ગઈ હો. અને જો કદાચ કોઈ છોકરું કે છોકરીઓ તો ખાસ કરીને ફેલ થઈ તો મા બાપનો બહુ સરસ નિર્ણય હોય કે બેટા હવે તમારે આગળ ભણવું નથી, ઘરકામ શીખો. અને ઘરકામ મીઠાશથી સારી રીતે શીખવાડે, ભરત બરત ગૂંથણ, ઘરનું કામ, વળોટ, અને પછી એના મા બાપ છે ને છોકરી માટે છોકરા જોવાનું ચાલુ કરી દે. લગ્નનો સમય છે તમારો વીસ વર્ષથી પચીસ વર્ષની અંદર લગ્ન થઈ જાય એ લગ્ન બહુ મજાના કહેવાય. અને અત્યારે સત્યાવીસ વર્ષે એમ કે અમારે વાર છે. એટલે આપણો આખો આ એક જે કહેવાય ને એ જમાનો એ બેસ્ટ હતો અને બેસ્ટ જ રહેવાનો છે. અત્યારના જમાનાને એક્સેપ્ટ કરવો પડે, સ્વીકારવો પડે, સમય સાથે ચાલવું પડે. કારણ કે આ જમાનામાં ગુજરાતી મીડિયમ નથી હાલતું એ હું જાણું છું. તમારા બાળકને તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો તો બાળકની ક્યાંક જગ્યા થાય નોકરી ધંધામાં એના. અને આજના યંગસ્ટરના સમાજમાં ઇંગ્લિશ મીડિયમનો પ્રભાવ પાડવો જ પડે છે. એટલે આપણે એમાં બોલી નથી શકતા. સમય સાથે ચાલવું જરૂરી છે એ હું સમજુ છું, આપણે સમજીએ છીએ. પણ એક વાત એવી છે કે કયો આપણો એકદમ મસ્ત જમાનો હતો, આપણો સમય હતો અને કેવી મીઠાશ હતી. અને અત્યારે કેવું ભાગ દોડ ભાગ દોડ ભાગ દોડ, ફોરેનમાં રહેતા હોય એવું ઇન્ડિયામાં પણ આવી જ લાઈફ થઈ ગઈ છે મમ્મીઓની ખાસ, કે સવારે ઉઠી જવું, બાળકને નવડાવવું, તૈયાર કરવાનું, યુનિફોર્મ પહેરાવવાનું, મોકલવાનું, મૂકવા જવા, આમ એક્ટિવાની કીક મારી મૂકવા ગયા, પાછા આવીને લોટ બાંધ્યો, શાક સુધાર્યું, પાછું ટ્યુશનમાં લેવા ગયા, લઈને આવ્યા ને પાછું ઘરનું કામ કર્યું. આ હાલત અત્યારે બધી મમ્મીઓની છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે એ ગયો જમાનો આવવાનો નથી. આ જમાનાને આપણે એક્સેપ્ટ કરવો પડે, એ પણ સાચી વાત છે. એક્સેપ્ટ કરીને સાથે સાથે જીવવું પડે આપણે. પણ આપણી આપણો જમાનો આપણે ભૂલીએ નહીં. બહુ યાદ આવે આપણા જમાનામાં જે આપણા સમયમાં હતું એ બહુ મીઠું હતું, એટલે યાદ ક્યારેય એની ભૂલાય નહીં. વાત વાતમાં આપણને એ યાદ આવે કે ભાઈ આપણે તો આવું હતું. બરાબર? કેમ છો બાકી બધા મોજમાં? ઓકે, ચાલો પાર્ટ ટુ જોજો બધા, સારો લાગે તો કમેન્ટ કરજો. મોજે મોજ હો, બાકી મોજમાં રહેજો.